નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે કપાસ બજાર છે એમાં મિત્રો કેટલા રૂપિયાનો વધારો જોવા મળશે અને વાત કરીએ તો બજારમાં સુધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસ બજારથી શરૂઆત કરીએ તો આજે છે મિત્રો કપાસ બજારમાં મે બી મિત્રો જે ભાવ છે એ સ્થિર જોવા મળી શકે છે. બજારમાં કોઈ મોટી હલચલ જોવા મળે એવી મિત્રો આજે ધારણા છે નહીં. આ ઉપરાંત મિત્રો ભાવની વાત કરીએ તો જે ભાવ છે એ પણ જેમ આપણે મિત્રો અત્યારે દૈનિક જે ભાવ સોળસોથી પંદરસો રૂપિયા વચ્ચે જે જોવા મળી રહ્યા છે એ વચ્ચે જ જોવા મળી શકે છે. હાલ મિત્રો ગામડે બેઠા જે વેપારો થઈ રહ્યા છે એમની વાત કરીએ તો જે ભાવ છે ખેડૂતોને ઓલરેડી પંદરસોથી લઈને પંદરસો વીસ ત્રીસ ચાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત માર્કેટમાં વાત કરીએ તો કપાસના ઓન એન એવરેજ ભાવ સાડી પંદરસોથી લઈને પંદરસો સાઠ સિત્તેર એંશી રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો તમારા વિસ્તારમાં હાલ કપાસના ભાવ કેટલા રૂપિયા જોવા મળી રહ્યા છે તે તમે અહીં નીચે કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવી શકો છો. અત્યારે મિત્રો વાત કરીએ તો આજે બજારમાં કોઈ ખાસ સુધારીને મિત્રો શક્યતા છે નહીં. સાથે સાથે કપાસની આવકોની વાત કરીએ તો વીસેક હજાર ગાંસડી સુધીની જે કપાસ છે એની આવક જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી ધારણા છે. આની સાથે સાથે હવે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સોળસો અને એંશીથી લઈને સોળસો અને નેવું રૂપિયા વચ્ચે કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ ખેડૂતોને જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો ઓલમોસ્ટ અત્યારે વાત કરીએ તો સાઠથી સિત્તેર ટકા સેન્ટરોમાં જે બજાર છે એ સોળસો રૂપિયાથી પણ વધારે મિત્રો જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ વાયદા બજારની તો સૌપ્રથમ જે આપણો એમસીએક્સ વાયદો છે એ એમસીએક્સ વાયદો અત્યારે આપણે ત્રેપનથી ચોપન હજારની જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ એક્ઝેક્ટ વેલ્યુની તો ચોપન હજાર અને ત્રણસો રૂપિયા મિત્રો એમસીએક્સ વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો યુએસ કોટન વાયદાની વાત કરીએ તો અડસઠથી લઈને ઓગણસિત્તેર ડોલર વચ્ચે જોવા મળી રહ્યો છે અને હાઈની વાત કરીએ તો સાડા ઓગણસિત્તેર ડોલર સુધીનો જે વાયદો છે એ મિત્રો ગયો જોવા મળી રહ્યો છે. આની સાથે સાથે મિત્રો વાત કરીએ અત્યારે જે કપાસ બજાર છે એની, તો આગામી જે દિવસો છે એટલે કે શનિવાર પછી રવિવારમાં રજા અને સોમવારે જ્યારે માર્કેટ ફરી એકવાર ઓપન થશે ત્યારે મે બી જે બજાર છે ફરીવાર તેજી તરફ ઉછળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જે છે જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની તો કપાસના જે એવરેજ ભાવ છે એ છ હજાર આઠસો ને અઠ્યોતેર રૂપિયા સૌથી નીચા ભાવ ચાર હજાર અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર બસો અને એંશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.